સીતારામ બધાય દાયરાની. જો આજ હમણાં કેટલાય દીથિયાનો વિડીયો નહોતો ઉતાર્યો, તે ઘણા એને મને મેસેજ આવ્યા લઈ કે કાંઈ તમે નીરુબેન વિડીયો નથી ઉતારતા, કે હમણાં કાં વિડીયો નથી મૂકતા. એટલે મેં કીધું હમણાં ભાઈ નવરાત મળતી ને સ્કૂલના કામમાંથી ને બધાય ઘરના કામમાંથી ને નવરાત જ નથી મળતી હતી. આજ મેં કીધું હાલો તો સાજનને કંઈક આંબામાં આ વખતે કંઈક કહેતો હતો કે મારે નવીન કરવું છે કે આંબામાં. એટલે આજનો મારો પોઈન્ટ એ છે કે આંબામાં ફાલ છે ને વધારે કેવી રીતે, ફાલ વધારે કેમ આવે, આંબામાં ફાલ વધારવા માટેની કોશિશ કરે છે કે આંબામાં ફાલ કેવી રીતના વધારે આવે. હવે અટાણે જો એકદમ કોયરા બધા આંબા, હમણાં તમને આખો ખેતરમાં બધા આંબા પણ બતાવીએ. આ વખતે એકદમ કોયરા આંબા બધાય. અને આ વખતે હાજરનો વિચાર કંઈક અલગ છે કે ના આ વખતે કે કેરીઓ થોડીક વધારે લેવી હે, પાક થોડોક વધારે લેવો છે, તો એના માટેની તૈયારી અત્યારે જ કરવી પડે. બરાબર, અત્યારે જ એના માટેની બધી તૈયારી કરવી પડે કે ભાઈ ફાલ કેવી રીતના વધારે આવે એના માટે શું શું કરવું. તો હાજર તારે થોડુંક સમજાય, તું કાલ આજે સવારે બધી તૈયારી કરતો હતો કે આ વખતે આંબામાં છે ને ફાલ થોડોક વધારે લેવો, ગયા વખતે કરતાં આ વખતે વધારે લેવો.
હમ
ને આ વખતે થોડાક આંબા જો કોયરા હી અસલ બધાય, બધાયમાં એકદમ કોયરા. આ એક એક આ એક કડીમાં જો કેટલા, એક જ ડાળખીમાં કેટલા કમરા હે જો, હે
ફૂટ વધારે છે, ફૂટ વધારે છે એ.
હા, ફૂટ વધારે હે જો, એક બે ત્રણ ચાર પાંચ જગ્યાએથી ફૂટ્યો. હા, એટલે આ વખતે થોડુંક આંબાનું તો કેવાનું સંશોધન કરવું તારે આંબામાં?
હે,
એ આંબામાં તું કે સંશોધન કરવું તે કેવાનું કરવું?
આ વખતે છે ને આંબામાં અલગ અલગ સુગંધની ટ્રાય કરવી છે. એક તો એલચીની કરવી છે, એલચી જેવી સુગંધ આવવી જોઈએ.
હા, હા હા
અમારે વાડીએ આંબા હતા ને મારા દાદાના વાવેલા આતાના, એમાં ઘણા બધા બધા આંબામાં અલગ અલગ જ સુગંધ હતી.
હા હમ
અને આપણા જનરલી કેસર કેરી હોય ને તો એમાં એક જ સુગંધ હોય, અને ઘરમાં પડી હોય તો ખબર ન પડે.
હા,
ઓલે દેશી કેરી ઘરમાં પડી હોય ને તો ખબર પડે.
હમ
હવે આ કેસર જ છે બધા. હવે આમાં ટ્રાય કરવી છે, અલગ અલગ સુગંધ આવે એવું કંઈક સંશોધન કરવું છે.
હમ
ગયે વર્ષે થોડો એલચીની ટ્રાય કરી હતી અને એ થોડુંક સક્સેસ સક્સેસ ઘણું સક્સેસ હતું. અને લગભગ જોઈએ આ વખતે ફરીથી કંઈ કોશિશ કરવી છે.
હા હા, એવું શું કરીએ કે જેના લીધે થઈને આંબામાં વધારે આપણે કેરી આવી શકે?
આમાં છે ને
આ જો
એક તો રોટાવેટર રખાવી, ઘાસ હતું ને બધું મિક્સ કરી નાખ્યું, એટલે એક ખાતર થઈ જશે.
હા
ઉપર વરસાદ થઈ ગયો એટલે એક જમીનમાં ખાતર થઈ જાય.
હમ
પછી હવે બીજા સ્ટેપમાં આને મોટા ખામણા કરવા પડશે. હવે મોટા થઈ ગયા ને આંબા, ખામણા મોટા કરવા પડશે.
હમ ફરતું મોટું ખામણું કરવાનું,
હા, એમાં એસટીપીમાંથી જે આપણે કમ્પોસ્ટ નીકળ્યો ને એ કમ્પોસ્ટ નાખીશ.
કમ્પોસ્ટ ખાતર.
કમ્પોસ્ટ નાખી અને એક વીસ વીસ જીરો તેર,
હા હા
વીસ વીસ જીરો તેર ખાતર આવે છે, એમાં સલ્ફર હોય છે. સલ્ફર આમ જનરલી બહુ સારું. મેં આ આંબા વાવ્યા ને એ પહેલાં એક જમીન ટેસ્ટ કરી હતી, તો જે ટેસ્ટિંગ એજન્સી હતી ને એને એ લોકોએ સજેસ્ટ કર્યું કે તમે એ કે દર વર્ષે એક વર્ષમાં બે વખત વીસ વીસ જીરો તેર ખાતરનો ડોઝ આપો.
હા હા હમ
એમાં એક એક્સ્ટ્રા હોય છે, તેર ટકા જેવું સલ્ફર હોય છે.
હમ
સલ્ફર ખાસ જરૂરી છે. નાઇટ્રોજન તો ઘણું બધું છે જમીનમાં, નાઇટ્રોજનની ખાસ જરૂર નથી, એટલે યુરિયા દેવાની કોઈ જરૂર નથી.
હમ
અને જનરલી લગભગ બાગાયતી ઝાડ હોય કે એમાં વીસ વીસ જીરો તેર બહુ સારું કામ આપે છે બધી જગ્યાએ, એમાંય ખાસ આ દરિયા કિનારે.
હમ હા, એટલે ખાતર, છાણિયું ખાતર એ કે છે કે
અને છાણિયું ખાતર નથી આપવું. છાણિયા ખાતર કરતાં તમારે એસટીપીનું જે કમ્પોસ્ટ ખાતર નીકળ્યું ને, છાણિયા ખાતર કરતાં બેસ્ટ છે.
હમ હમ
જે આપણે ગટરના પાણીમાંથી જે રગડો નીકળે ને બધો, એનો સૂકું ખાતર કહેવાય, સૂકું ખાતર કમ્પોસ્ટ કહેવાય.
બરાબર.
હા
ગટરનું જે આ પાણીનો વેસ્ટેજ જે માલ છે એ પાછો તમે આમાં વાપરીએ, બરોબર ને?
હા, એમાં લગભગ તત્વો બધા હોય જ છે,
હા હા
લગભગ બધા તત્વો હોય છે. એટલે એ એનો આ આમાં આપશું અને કુણ ખામણા કરશું, મોટા મોટા ખામણા કરી. હવે હજી એક વખત રોટાવેટર હલાવશું એટલે આ જે થોડું ઘણું લીલું ઘાસ છે ને એ બધું એ સુકાઈ જાય અને મિક્સ થઈ જાય અને ખાતર થઈ જાય.
હમ એમાં મિક્સ થઈ ગયું. આ ઘાસ આખું મિક્સ તો થઈ ગયું આમ ના મેં.
હા હા, એ હળી જશે, વરસાદ થઈ ગયો એટલે.
હમ એટલે હવે હજી નાના છે જો કે આંબા થોડા, પણ તોય ઓલી વખતે કેરીઓ તો ઠાવકી આવી હતી.
હમ હા,
ઓલે ફેરે કેરીઓ ઠાવકી આવી હતી. હા ને, કેટલી ઉતર્યું છે કેરીઓ?
લગભગ સમજો મોટું આવું નાનું ઝાડ હોય તો તો બે કિલો જેવું હતું. મોટા ઝાડમાં પાંચ પાંચ કિલો જેવું ઉતર્યું હતું, પાંચ કિલો જેવી કેરી ઉતરી હતી.
હા હમ હમ
તો આ વખતે કદાચ મને એમ છે વધારે ટ્રાય કરવી છે ઉતરે એવી.
હમ
હું આઠ નવ દસ,
હમ
આઠ નવ દસ હું ખેતીવાડીનો સબ્જેક્ટ ભણેલો છે.
આ હું ઈ જ કાં કે આ તારો તો વિષય ને તું સિવિલ એન્જિનિયર હે ને તને આમાં કઈ ખબર પડે?
આઠમામાં બે સબ્જેક્ટ, આઠમા હમ આઠમામાં બે સબ્જેક્ટ હતા કૃષિના, કૃષિ એક, કૃષિ બે, નવમામાં બે, દસમામાં બે, ટોટલ ત્રણ વર્ષ છ સબ્જેક્ટ ભણેલો છે. અને એમાં ખાસ બાગાયતી, ખેતીવાડી, પશુપાલન, ખેતીને લગતું બધું એમાં આવી ગયું છે.
હમ
પણ એનો આમ ઉપયોગ બહુ ઓછો થયો.
આઠ નવ દસ અગિયાર બાર કરીને પછી એન્જિનિયરિંગમાં ગયો, એન્જિનિયરિંગમાં પછી જોબમાં લાગી ગયો. એટલે આ સબ્જેક્ટ તો મને અત્યારે જો મારું કામ જ નથી,
<laughs>
મારી ડ્યુટી પાંચ વાગ્યા સુધીની છે, આ તો મારું એક્સ્ટ્રા કામ છે, શોખનું કામ છે.
હા, આ પાંચ વાગ્યા પછી છૂટીને સીધો આવ્યો ખેતરમાં.
હા, આ શોખનું કામ છે અને શોખનું કામ હોય એ માણસને મજા આવતી હોય, એમાં શોખ હોય, જેનું એક સપનું હોય ને, આઠ નવ દસ હતો એમ ત્યારે એમ થતું કંઈક સંશોધન કરવું, કંઈક એવું કરવું. તો એમાં અમે ભણતા ત્યારે અમે ગુલાબમાં એક ગુલાબમાં બે બે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ એવો જેમ કલર કરતા અલગ અલગ એક છોડમાં એવો, અને આંબાની કલમો કરતા, પછી ઘરે કલમો કરતા. હવે એવું છે કે આંબામાં અલગ અલગ સુગંધ આવે ને એવું કંઈક સંશોધન કરવું છે. એ સપનું પૂરું કરવું આવતે વર્ષે કદાચ થઈ જાય છે.
<laughs>
ગયા વર્ષે થોડીક ટ્રાય કરી હતી, એક પ્રેક્ટિકલ જેવું કર્યું હતું તો એમાં ઘણો સક્સેસ સક્સેસ હતો. હવે આવતે વર્ષે જોશું, જો સક્સેસ જાય તો પછી એને આગળ કેમ એને બીજા આંબામાં કેમ કન્વર્ટ કરવું અને એને કન્ટિન્યુ કેમ કરવું એ થોડુંક જોવું પડશે.
હા,
કોઈક એક્સપર્ટનો એ અનુભવ લેવો પડશે અને પૂછવું પડશે કોકને. બાકી કરવું જ છે એ તો નક્કી જ છે. એક હા, અલગ અલગ સુગંધની કેરી કરવી છે.
અલગ અલગ સુગંધની કેરી બનાવ કરવી કા. હમ,
એક જે સપનું હતું એ સપનું પૂરું કરવું છે.
હા, તો થઈ શકે. કોઈ પણ કાર્ય કરવા માટે આપણી ઉત્સુકતા હોવી જોઈએ.
હમ
આપણો ઉત્સાહ હોય તો કોઈ પણ કાર્ય થાય, એમ ન થાય એમ નહીં હવે.
હમ અને આમાં દવા છાંટવાની જરૂર છે. આમાં ઈયળ આવી ગઈ છે, પાંદડા કમરા છે ને બધા, અરે આમાં ઈયળ ઈયળ આવી ગઈ.
હમ હમ, આ જો આવી ઈયળો આવે એટલે આ કમરામાં બધા એમ દવા છાંટવી પડીએ કે કાં?
આ કમરા ખાઈ ગયા. આ રહી આ એ હા,
હમ,
એટલે આમ ઓવરઓલ ઉપર ઉપર દવા છાંટવી પડશે. આમાં જો એ આ રહી જો.
હા, જે અંદર ઈયળ છે
હમ
એટલે પાંદડું ખવાતું જાય. પણ મોસ્ટ ઓફ એટલા બધા નથી ખવાના, કોક કોકમાં છે અત્યારે ઈયળ.
હા, હમ ઘણા બધા આ બાજુ છે, એટલે દવા મારી દેશું ને થઈ જશે.
હમ,
એટલે દવા તો મારવી જ પડે. કોઈ એમ કે ઓર્ગેનિક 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 ફોર્ગેનિક કાંઈ નથી, એ બધું ઓર્ગેનિક એ કેમિકલ જ છે.
હા, અત્યારના હવે સમય પ્રમાણે દવા મારવી પડે, કારણ કે દવા વગર કઈ નથી થતું.
હા, દવા મારવી જ પડે. હમ
આ જો નકર આવા થઈ જાય પછી પાંદડા. કાલે પ્રમણે દી આવી હતી જોયા હતા બે જામફળ, મેં કીધું પાયકા હોય તો હાલ ઈ ઉતાર લો.
હમ
અને પાછું આ જો એ થોડોક આંબામાં કે ઘાસ છે, જેના થડમાં થોડુંક ઘાસ છે તો એ કાઢી નાખો ને ફરતા પછી ક્યારા કરવા પડીએ ને એમાં પછી ખાતર નાખીએ બધું. અને
જો તો જામફળ જો તો પાકી ગયું લાગે.
જામફળ કાલે જોયું તું, મેં કીધું પાયકું હોય તો તોડેલા. આ જો જામફળી, આ કલમી જામફળી છે એટલે આમાં આવે ને, આ કલમી જામફળી છે.
હમ
આ જો કાલે હું ટોસો મારે ગઈ હતી આમાં,
હા,
કાલે એક ટોસો મારે ગઈ હતી, હા પાકે ગયું છું. હારી આ પાકે ગયું. આ હે હમ પાકે ગયું.
પાકે ગયું કાચું? એમ?
પાક્યું તો ખરી. હા, ત્યાં જોજે બે હે તો પાકીએ તો ખરી. તો કલમી જામફળી હે. આ કલમી જામફળીમાં જો આવડે આવડે આથી મોટા મોટા જામફળ થાહે.
હા, એ થાય પેલા ખાઈ ગઈ એક તો.
ના નાની હે પણ આ એક તો ખાઈ ગઈ જો આખું. બહુ મીઠા છે અસલના.
જામફળ ખાઈ ક્યાંથી? જમ્બો હોય, જમ્બો.
હે હા, જામફળ હે આ પેટ માટે બહુ સારા.
જમ્બો છે.
અને આમ આનું મોઢું આવે ગયું હોય ને, આપણે કોઈને મોઢું એકદમ આવે ગયું હોય ને, તો આ જામફળીના આ પાંદ છે ને, પાંદ, આ પાંદને હરીપટ એકદમ સાવે મોઢામાં અને પછી એનો રસ સુહે જવાનો ને એ થૂકે નાખવાનું પછી.
હમ.
તો એ મોઢું આવે ગયું હોય ને તો એ અસલ થઈ જાય ઈ. તો આ જામફળી છે એ ઘણી રીતે આપણે ઉપયોગી પણ થાય.
આયુર્વેદનો અનુભવ લાગે.
<laughs> આયુર્વેદમાં હું ઘણું બધું જાણા. આયુર્વેદમાં મને ઘણી માસ્ટરી છે એમ. આ આંબો જો કેવડો મોટો થઈ ગયો.
આંબાઓ શું આયુર્વેદમાં કંઈ ઉપયોગી થાય આયુર્વેદિક રીતે?
કઈ નહીં, આમાં ત્યાં મને એટલી ખબર છે કે સાણિયું ખાતર નાખીએ ને તો વધારે ફાલ આવે.
હમ. એટલે એ ફાલને ઉપયોગ શું છે આયુર્વેદિક?
એ મને આંબાનું ખબર ન હોય કઈ. અને આના થડમાં ખડ તો જો હતી, કેટલું બધું ખડ છે.
કાઢ અને કાઢ નાખ બે.
જો જો આના થડ આ થોડું ખડ હે એ કાઢે ને પછી આને ફેર તો ક્યારો કરે અને પછી આમાંથી તમે ખાતર નાખો ને તો તો જ ઈ ઓલું થાય. ફરતો આખો ક્યારો કરવાનો આને. ફરતો બે બે ફૂટ, આખું બે બે ફૂટ ખોદે આને, બે બે ફૂટ ખોદે પછી એમાં સાણિયું ખાતર નાખવાનું.
હમ હમ
અને સાણિયું ખાતર ના નાખો તો તમે આ જે ગટરનું ખાતર આવે એ ખાતર નાખી દેવાનું અને પછી એ માટી પાસે અંદર નાખી દેવાની.
હમ હમ પછી
એ માટી અંદર નાખીને પછી એમાં પાણી પીવરાવવાનું તો એ આંબામાં એકદમ કેરીઓ આવે. અને પાણી હે એ પાછું લિમિટમાં દેવાનું, કે પાણી એકદમ નહીં દેવાનું કે આપણે ધરો આપણી થાય કે આંબાને ધરવીએ ધરવીએ, પણ મેં એક ફેરે ધરવા રાખ્યો હતો આંબાને, હારી પટનું પાણી નાખ્યા રાખ્યું નાખ્યા રાખ્યું પાણી નાખ્યા રાખ્યું, તે આંબો એકદમ મોટો થઈ ગયો પણ કેરીયું કંઈ ના આવ્યું.
હમ
એટલે એવું નથી કે આપણે પાણી એકદમ દઈએ તો જ આંબામાં કેરીયું આવે. આંબામાં કેરીયું લેવા માટે પાણી પણ થોડુંક માપી દેવું પડે તો આવે કેરી. એટલે ફેરે આમાંથી એક એક આંબામાંથી ને લગભગ પાંચ પાંચ કિલો કેરી ઉતારી હતી ને.
હા, મોટામાં પાંચ હતી ને બાકીને ઓછી હતી. આ તારી સામે મોટો છે ને એમાં પાંચ પાંચ પાંચથી વધારે હતી.
હા, મોટામાં પાંચ પાંચ ઉતારી હતી કિલો ને આ વખતે કહે કે દસ દસ કિલો ઉતારવી કે એક એક આંબામાંથી. એ તો એક એક મણી ઉતરે એવું નથી, એક એક મણ કેરી પણ ઉતારવી હોય તો ઉતરે.
એક મણ એટલે કેટલા કિલો થાય?
વીસ કિલો થાય.
એક મણમાં વીસ કિલો કેરી ઉતરે તો એક આંબામાંથી વીસ કિલો તો ઉતરે જ ને, આરામથી ઉતરે. હજે આંબા નાના હે, થોડા મોટા થાય તો ઉતરે એ કે, હજે નાના પડે થોડાક. એટલે આ વખતે જોઈએ હે, હાજણ કહે કે મારે નવું સંશોધન કરવું ને આ વખતે કેરીઓ થોડીક વધારે આવે એવી કોશિશ કરવી હે ને, તો જોઈએ કેટલીક ઉતરે કેરીઓ. ને એના માટેનું એ પ્લાનિંગ થોડુંક અટાણેથી જ કરવું પડે, કારણ કે એપ્રિલ મહિનો આવે ત્યારે એમાં થોડોક ફાલ બંધાવવાની શરૂઆત થાય ને. એપ્રિલ માર્ચ કે હોરીમાંથી, આ હોરી પછી એમાં ફાલ બંધાય, તો એ પહેલાં બધું કયું ખાતર નાખવું અને ખાતરમાં કયા કયા પોષક તત્વો હોય, કયા કયા પોષક તત્વોની જરૂર છે, એ બધું જરૂરી છે.
એ તમને ખબર નથી. એપ્રિલ
તો જોઈએ હવે આ વખતે એની કોશિશ તો ચાલુ જ છે, ટ્રાય બધી કરે છે અને એમાં સફળતા મળે તો આપણે વધારે આગળ પછી કોશિશ કરીશું.
બીજાને શીખવાડશું એમ.
હમ અને આ અલગ અલગ સુગંધની કેરીઓમાં ત્યાં ખબર નહીં એવું થાય કે પછી કામ કરે. સુગંધની કેરી અલગ અલગ ને તો એલચી કેરીનું તો કરી હતી.
થશે થશે.
હે?
એ થશે.
હમ કાલે આ બધું હેઠેથી ઘાસ થોડું થોડું કઢાવે.
હજી એક વખત રોટાવેટર હલાવી પછી કરશું, આ બધું મિક્સ થઈ જાય.
હજી આમાં એક વખત હલાવવું પડશે.
હમ
હમ હા તો થાય.
આ છે લીલું હજી ઘાસ. દવાઈ છટાવવી પડશે.
હે?
એ દવાઈ છટાવવી પડશે, આમાં કમરા ખાઈ જાય છે ઈળો બધી.
હમ ખવાઈ ગયું છો કમરું.
હમ જો કે ઈ ભલે ને ખાય, બીજા થશે કમરા.
જામફળી ખા.
હા, કમરું ફૂટા ભેગી ઈળ ખાઈ જાય, જામફળ થયા ભેગા કોઈ બીજા ખાઈ જાય. ખાય થાય તો ખાય.
હમ પક્ષી ઘણા ખાય.
હમ થાય તો ખાય.
પક્ષી કેટલા ખાય આમાં, માણસ કરતા તો પક્ષીનું ખાવાનું વધે જાય, પણ પક્ષી ખાય એક પુણ્યનું કામ હે, ખબર?
હમ ઝાડવા વાવીએ તો કેરીઓ જ ખાય એવું નથી, પાંદડા.
આંબાને પછી જે એનો ટાઈમ આવે ને તે પાણી દેવાનું થોડુંક ઓછું કરવું પડે. આપણા ફરિયામાં ઓલો આંબો હતો તો એમાં તમને ખબર હોય તો આંબો એકદમ મોટો છે, પણ કેરી નહોતી આવી, ખબર?
હમ હમ એ આપણે એનો ફાલ આવવાનો હોય ને ફૂલ, ત્યારે એ પેલા આપી દઈએ ને પાણી, એટલે ફૂટી જાય, કમરા ફૂટી જાય.
હા, હમ આખો વેલો માથે સડે ગયો ને, આખો વેલો માથે સડે ગયો.
આ વખત હમ હમ આ છે ને વેલો ચડી ગયો માથે.
હમ
એટલે રોટાવેટર ઝડપમાં નથી આવ્યો અને મૂળ છે ને બાજુમાં રહી ગયું છે.
હમ
એટલે આ વખતે છે ને કંઈક સંશોધન કરવું છે, કેરીઓમાં બધી સુગંધો અલગ અલગ સુગંધની ટ્રાય કરવી છે,
હા, કેરીમાં થોડી સુગંધ આવે અલગ અલગ, એ તો કેરીની જે સુગંધ હોય એ જ ન રહે.
અલગ અલગ સુગંધ. હા, એક તો એલચીને ગયા વખતે કરી હતી, એમાં થોડોક ઘણો આવ્યો, એક કેરી થઈ હતી, બની હતી, ટ્રાય કરી હતી તો એલચી જેવી સુગંધ બેસી ગઈ હતી.
હા
આ વખતે એક સુગંધમાં ટ્રાય કરવી છે, સંશોધન કરવું છે.
હમ હા કરાય. એમાં આ હેરડી એટલી વધે ગઈ તે હેરડીનો એક ખાંઠો તો કાપી લેવા દે મને. જો આ હેરડી વાવી હાજણી
હમ
આંબાના ખેતરમાં ભેગી હેરડી કરી, આખો હેરડી જા ઊભી હેરડી બધી હેરડી કે નહીં ને. હે ને આમાં તો એક ખાંઠો હું કાપેલા તો આ રહ્યો, જો જોઈએ તો ખબર કેવી મીઠી હે.
હજી કાચી રેવા દે, દિવાળી પછી હોય પાકશે, દિવાળી પછી થાય.
મજે આ દિવાળી પછી થાય છે ના, એ તો જો પાકે ગઈ હોય એવું લાગે.
એ હમણાં પાણી લાગી ગયું છે, થોડો તડકો લાગે ને પછી મીઠી થાય.
હમ અસલ થઈ ગઈ મોટી મોટી, હેઠેથી તો જો પાકે ગઈ હોય એવું લાગે.
હમ
સારું, તો આંબાનું આજે પ્લાનિંગ કર્યો વાવવા માટેનો, બધું ખાતર ના ને તેને બધું કમ્પ્લીટ કરે અને નાખવું પડીએ.
આવતે વર્ષે વર્ષે એલચી કેરી કરવી છે અને ગુલાબી કેરી કરવી, ગુલાબની સુગંધ આવવી જોઈએ,
હા હમ
બે ટ્રાય કરવી છે.
બે ટ્રાય હા તે કરાય, એમાં સફળતા મળે તો. એલચી કેરીનો આંબો તો એ રહ્યો, ઓલો છે એ જ ને, ઓલે વખતે તમે બતાવ્યો તો.
હા. હમ
હમ હા તો થાય તે એવું કઈ નંબરે. એના માટે થોડુંક સંશોધન કરવું પડે ને કોશિશ કરવી પડે, ટ્રાય કરવી પડે એમ. આખો દી ઓફિસનું કામ કરે ને પછી પાછો વળી ખેતરમાં અટાણે નીકળે હવે. એટલે આ એક શોખની વસ્તુ છે. જો આ જ વસ્તુ છે કે માણસને શોખ હોય ને તો બધુંય થાય.
હમ
આપણે ઇંતજારી જોઈએ, શોખ જોઈએ તો બધુંય થાય, કંઈ ન થાય એ નહીં.